Hello everyone, good morning. વાગ્યા છે મોર્નિંગના 7. આ તરફ અત્યારે મેં બી આવી ગઈ હતી મવડી ગ્રાઉન્ડ, જ્યાં ગર્લ્સનું running લેવાઈ રહ્યું છે. 2 દિવસ થયા તો ઓલરેડી એક્સ આર્મી મેનનું ગ્રાઉન્ડ અહીંયા ચાલુ હતું અને આજે ફાઇનલી ગર્લ્સનું ગ્રાઉન્ડ ફરી સ્ટાર્ટ થઈ ગયું છે. એન્ડ અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે મેં જે વિડીયો શૂટ કર્યો છે આજે તમારા માટે થોડી પ્રયત્ન કર્યો છે કે આજે તમને થોડું નજીકથી ગ્રાઉન્ડ દેખાઈ શકે અને ખ્યાલ આવી શકે કે કઈ રીતે running ચાલી રહ્યું છે. સો તમને ખ્યાલ આવે, ઉપરથી તો પ્રોપરલી ગર્લ્સ running કરતા હોય ખ્યાલ ના આવે, જસ્ટ દોડ્યા જતા હોય એટલું દેખાતું હોય. તો મેં આજે થોડી કોશિશ કરી છે કે નજીકથી થોડો વિડીયો શૂટ થઈ શકે એ રીતે. સો ચલો, સૌથી પહેલાં તમે મારા વિડીયો પર આવી તો ગયા જ છો, તો સૌથી પહેલાં તમારી હાજરી પૂરી દો. હાજરી મતલબ ખ્યાલ છે ને, ઓલરેડી મેં આટલી મહેનત કરીને તમારા માટે વિડીયો શેર કરી રહી છું, તો એક લાઇક તો બનતા હે. સો ચલો ફટાફટથી બધા પહેલાં પોતાની હાજરી પૂરી દો એક લાઇક કરીને, એન્ડ મેં બી આગળ વિડીયો સ્ટાર્ટ કરીશ. સો આ તરફ તમે જોઈ શકો છો, ગર્લ્સનો I think ચોથો રાઉન્ડ આ સ્ટાર્ટ થઈ ગયો છે. એન્ડ આ સાઈડમાં જે બેઠેલા દેખાઈ રહ્યા છે એ બધા ગર્લ્સ છે એ ઓલરેડી હાઇટ મપાવીને બેઠા છે અને અંદર જે સામે બેઠેલા દેખાઈ રહ્યા છે એ સાઈડ જે ફેલ થતા હોય છે એ લોકોને બેસાડે છે. સો આ રીતે ગ્રાઉન્ડની અંદર કંઈક પ્રક્રિયા હોય છે. અને કોઈ ગર્લ્સની યા ફિર કોઈની, હા, ગર્લ્સની જ કમેન્ટ્સ હતી કે આ ગ્રાઉન્ડની અંદર છે ખુલ્લા પગે દોડી શકાય એમ છે એન્ડ ગ્રાઉન્ડ એટલું સારું છે. યસ, ગ્રાઉન્ડ બેસ્ટ છે, ખુલ્લા પગે તમે દોડી શકશો, બટ પગમાં તમને કંઈ પ્રોબ્લેમ ન આવે એમ હોય, તમને પ્રેક્ટિસ હોય તો જ ખુલ્લા પગે દોડવું જોઈએ, નહીં તો ન દોડવું જોઈએ. એન્ડ ઘણા લોકોની કમેન્ટ્સ બી હતી running પાસ થઈ ગયું છે, એ બધાને કોંગ્રેચ્યુલેશન્સ. ઓલરેડી મેં કમેન્ટ્સમાં આન્સર આજે આપ્યા છે. મેં કમેન્ટ્સ જ્યારે રીડ કરતી હતી ત્યારે આજે બહુ બધા લોકોની કમેન્ટ્સ રીડ બી કરી છે અને કોઈની એવી બી કમેન્ટ્સ હતી કે તમે ડેઈલી કહો છો કે માતા પિતાનું નામ લઈને દોડવાનું ચાલુ કરી દો, અમે અમારું છોકરાઓનું નામ લઈને દોડવાનું ચાલુ કર્યું અને પાસ થઈ ગયા. આ કમેન્ટ્સ રીડ કરીને મને થોડું હસવું બી આવ્યું હતું, બટ રિયાલિટી છે. યસ, હવે આપણે જ માતા પિતા બની ગયા છે તો છોકરાઓને જ યાદ કરવાના રહેશે. એન્ડ એમ બી લખ્યું છે કે જ્યારે અમે લોકો બધાએ ગ્રાઉન્ડ સ્ટાર્ટ કર્યું, દોડવાનું સ્ટાર્ટ કર્યું, ત્યારે જય બજરંગબલીની જય બોલાવીને સ્ટાર્ટ કર્યું હતું. એ માહોલ કંઈક અલગ જ હશે, એ નજારો. સો આ રીતે તમે બી કરશો, 100% તમારું બી ગ્રાઉન્ડ પાસ થઈ જશે. સો ચલો, અત્યારે જે ગર્લ્સનું ગ્રાઉન્ડ છે, જે લોકો કમેન્ટ્સ કરી રહ્યા છે કે અમારું running પાસ નથી થયું, આટલી સેકન્ડ માટે રહી ગયા છે, કોઈની કમેન્ટ્સ હતી કે મારે અહીંયા 9 મિનિટમાં થતું હતું ત્યાં હું ફેલ થઈ છું, તો આ આટલી ભૂલ કઈ રીતે થઈ શકે? I think તમને પગમાં કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, જ્યારે તમને કોઈ પેઇન વગેરે હોય ને તમે દોડતા હોય તો આવું થઈ શકે, વચ્ચે ઊભા રહી ગયા હોય તો થઈ શકે. ને અહીંયા 9 મિનિટ જે લોકોને આવતી હોય ને ત્યાં તો ઓલરેડી જે ટાઈમ આવે છે એમનાથી 30 સેકન્ડ બધાને ઓછી જ આવે છે. બટ આપણી કોઈ ભૂલના લીધે આપણને આવું થયું હોય તો પહેલાં જ્યારે ગ્રાઉન્ડ નજીક આવતું હોય, તમે running કરવાના હોય ત્યારે તમારી બોડીનું ખાસ ધ્યાન રાખો, ખાસ કરીને પગનું ધ્યાન રાખો, ઇન્જરી વગેરે ન થાય. કેમ કે ઇન્જરી હશે ને તમે દોડતા હશો ને તો આવો પ્રોબ્લેમ થઈ શકે છે. અને વચ્ચે જ્યારે ગર્લ્સ આવતા હોય છે ત્યારે એમને ક્રોસ કરીને નીકળવાની તાકાત રાખો. તમે આમાં જોઈ શકો છો, I think ત્રીજો રાઉન્ડ હશે, પણ કેટલા ગર્લ્સ ચાલ્યા જાય છે. જો આવી રીતે તમે ગ્રાઉન્ડ પર જઈને હિંમત હારીને ત્રીજા રાઉન્ડથી ચાલવા લાગશો ને તો ગ્રાઉન્ડ છે ને તમારું running છે એ તમારા ટાઈમિંગની અંદર તમે પૂરું નહીં કરી શકો.
આ રિયાલિટી છે. તમે ગમે એટલી મહેનત કરી હશે ને, ત્યાં તમે હિંમત હારી ગયા ને. અને આજે તો હા, ઠંડી બહુ જ વધારે છે એન્ડ વહેલા જે દોડ્યા હશે એમને થોડી તકલીફ બી થઈ હશે, કેમ કે ઝાકળ બી આવી ગઈ હતી. સો એન્ડ ઠંડી બી બહુ જ વધારે છે. અમે જસ્ટ વિડીયો શૂટ કરવા માટે આવ્યા છીએ, છતાં બી મને બહુ વધારે ઠંડી લાગી રહી છે અને મને તો ઓલરેડી ઓછી હોય તો બી વધારે લાગે છે અને આજે છે બી વધારે, થોડું હાર્ડ બી પડે છે જ્યારે ઠંડી હોય ને આપણે running કરતા હોય. સો જ્યારે તમે પ્રેક્ટિસ એકદમ પ્રોપરલી કરી છે તો ગ્રાઉન્ડ ઉપર જાઓ છો ત્યારે તમે તમારું 100% આપી દો. એન્ડ પહેલાં બે રાઉન્ડ તો બહુ નોર્મલ સ્પીડ, એટલે જે આપણી કેપેસિટી છે એક રિધમથી નોર્મલ સ્પીડથી મારી જ જવાના છે, ધીમું બી નહીં, બહુ ફાસ્ટ બી નહીં. અને ત્રીજો રાઉન્ડ તમે થોડા ધીમા પડી જ જવાના છો. પહેલો બીજો રાઉન્ડ જે તમે દોડ્યા છો એમનાથી ત્રીજા રાઉન્ડની અંદર તમારી સ્પીડ ઘટી જતી હોય છે, બટ હિંમત નથી હારી જવાની, ચાલવા નથી લાગી જવાનું, એમાં બી તમારે દોડવાનું જ છે, ભલે થોડા ધીમા પડી જાઓ છો. બટ ચોથો રાઉન્ડ જ્યારે તમારો સ્ટાર્ટ થાય છે ત્યારે નોર્મલ સ્પીડથી દોડ્યા જવાનું છે, દોડ્યા જવાનું છે. 200 મીટર તમે દૂર રહો સેન્સરથી ત્યારે ધીમે ધીમે તમારી સ્પીડ વધારવા લાગવાની છે અને જ્યારે ખ્યાલ આવે કે 100 મીટર કપાઈ ગયું છે અને 100 મીટર બચ્યું છે ત્યારે ફૂલ સ્પીડથી સ્પ્રિન્ટ મારી જવાની છે. એ સ્પ્રિન્ટ એવી હોવી જોઈએ કે 20 સેકન્ડની અંદર પૂરી થઈ જવી જોઈએ, તો તમારો ટાઈમિંગ છે બહુ જ ઓછો આવશે. આ રીતની પ્રેક્ટિસ કરી હોવી જોઈએ. અને તમે અહીંયા ગમે એટલી પ્રેક્ટિસ કરી છે, નથી કરી, પણ જ્યારે ગ્રાઉન્ડ પર running કરવા જાઓ છો ને એકવાર તમારું 100% આપી દો અને પછી તમે જે ગ્રાઉન્ડ ક્લિયર કર્યું હશે, પાસ થયા હશો અને પછી જે તમારા હાથમાં જે પેલો કોલ લેટર હોય એન્ડ એમાં સિક્કો લાગશે પીઈટી પીએસટી પાસનો, અને એ જે ખુશી હશે એ કંઈક અલગ હશે. એટલા માટે તમે ગ્રાઉન્ડ પર ઉતરો છો ને ત્યારે તમારું 100% આપી દો. એન્ડ આ બધા ગર્લ્સ તમે જોઈ શકો છો, બધા પાસ થયેલા છે, હાઇટ મપાવી અને આ તરફ અત્યારે બહાર નીકળી રહ્યા છે. એન્ડ ચલો જોઈએ, આ લોકો તમે જોઈ શકો છો એમનો જોશ જુસ્સો અત્યારે અને કેટલી ખુશી છે, ખાસ કરીને એમની ચહેરાની ખુશી તમે જોઈ શકો છો. જ્યારે તમે પાસ થશો ને ત્યારે તમારા બી ચહેરા પર આટલી જ ખુશી હશે. ગ્રાઉન્ડ પાસ કર્યું હશે ને બધા દોડતા દોડતા જાય છે, કેમ કે બહાર ઊભા હશે ઘણા લોકો, એમના રિલેટિવ છે, ફ્રેન્ડ સર્કલ છે, જોડે જે બી આવ્યા છે રાહ જોઈને કે અંદર ગયા છે હમણાં આવશે, રિઝલ્ટ શું છે ને એમની રાહ જોઈને ઊભા હોય છે. એન્ડ કેટલા ગર્લ્સ છે જે આ વિડીયો જોઈ રહ્યા છે, આ ગ્રાઉન્ડની અંદર આજે પાસ કર્યું છે, કમેન્ટ્સ કરજો. આ બધાની ખુશીઓ ચહેરા ઉપર ખુશી છે વ્યક્ત થઈ રહી છે, કેટલા ખુશ છે. જો તમે બી ગ્રાઉન્ડ પાસ કરી લેશો ને તમારા ચહેરા પર બી આમ જ ખુશી ઝલકાતી હશે. સો એકવાર તમે ગ્રાઉન્ડ પર ઉતરી ગયા છો તો 100% આપી દો. અને ગર્લ્સ છે ઘણા કમેન્ટ્સ કરી રહ્યા છે કે કાલે મારું ગ્રાઉન્ડ છે યા ફિર 4-5 દિવસ પછી છે, ડર લાગે છે. ડરવાની શું વાત છે, અહીંયા આટલી બધી પ્રેક્ટિસ કરી છે, તમે ત્યાં જાઓ છો તો બધા એટલા બધા ગર્લ્સ આપણી જોડે દોડતા હોય છે, એમની જોડે દોડવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. કોણ આપણી સામે જોવે છે, કોણ ઉપર નીચે આગળ પાછળ ક્યાંય બી જોયા વગર, કોણ આપણને જજ કરે છે ક્યાંય જોવાનું નથી. બસ એકવાર દોડવાનું સ્ટાર્ટ કર્યું તો દોડીએ જ જવાનું છે. બસ આ રીતે ગ્રાઉન્ડ તમારે કમ્પ્લીટ કરવાનું છે. અને આમની અંદર મેં તમને બતાવ્યું છે, તમે જોઈ જ શકો છો કે બધાની કેટલી સ્પીડ છે, કઈ રીતે દોડી રહ્યા છે.
એન્ડ ડેઈલી તો મેં તમારી જોડે વિડીયો છે એ શેર કરું જ છું. સો હવે તો તમને ખ્યાલ આવી ગયો હશે કે ગ્રાઉન્ડ પર જતી વખતે કોઈ પણ જાતનો ડર ન હોવો જોઈએ અને ભય ન હોવો જોઈએ. તમને તમારા પર આત્મવિશ્વાસ હશે, કોન્ફિડન્સ હશે ને, તો તમે આરામથી છે ગ્રાઉન્ડ એ ક્લિયર કરી શકશો અને 100% તમારું આપશો એટલે ગ્રાઉન્ડ તો તમારું આરામથી પાસ થઈ જશે. બસ અંદર જે ડર છે એ કાઢી નાખો. ઘણા લોકોને 8.5 મિનિટમાં થાય છે છતાં બી ડર લાગે છે. શા માટે? એટલું સરસ ગ્રાઉન્ડ તમે ક્લિયર કરી લો છો અહીંયા, તો ત્યાં ડરવાની કોઈ જરૂર જ નથી. જે ટાઈમિંગ તમારો અહીંયા આવી રહ્યો છે એમનાથી તો ત્યાં ઓછો જ આવવાનો છે. આમાં જુઓ, તમે જોઈ જ શકો છો કેટલા ગર્લ્સ ચાલ્યા જાય છે. આ કે ક્યારે થતું હોય? જ્યારે આપણી પ્રોપર પ્રેક્ટિસ ન હોય. એટલે આટલા બધા ગર્લ્સ ચાલ્યા જાય છે, બધાના પગમાં તો ઇન્જરી ન હોઈ શકે, અમુક લોકોને હોઈ શકે, ચલો માની લઈએ. તો ત્યાં ગયા પછી ભલે ધીમે દોડો છો, પણ ધીમે તો ધીમે દોડો, કમ્પ્લીટ તો કરો. તમારે છે ચાલવાનું નથી, ચાલશો તો કોઈ ટાઈમિંગમાં તમે પૂરું કરી જ નથી શકવાના. એટલે આ વાત છે મગજમાં હંમેશા રાખો. અને જ્યારે સ્ટાર્ટ કરો છો ત્યારે મેં હંમેશા કહું છું, મમ્મી પપ્પાને, હનુમાનજીને યાદ કરી, તમારા ઈષ્ટદેવને યાદ કરી ગ્રાઉન્ડ સ્ટાર્ટ કરો, 100% રિઝલ્ટ તમને મળશે. એન્ડ આ સિવાય તમારી કોઈ બી ક્વેરી છે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. મેં જ્યારે બી તમારી કમેન્ટ્સ રીડ કરીશ ત્યારે એમના આન્સર અચૂક આપીશ. એન્ડ કાલે જે એક્સ આર્મી મેનનું ગ્રાઉન્ડ હતું એ પ્રોપર એટલા વ્યવસ્થિત એ લોકો running કરી રહ્યા હતા, અમે જોયું હતું અને બહુ સારું એવું રિઝલ્ટ બી આવ્યું છે આ ગ્રાઉન્ડ ઉપર. સો આપણે બી આપણું 100% આપવાનું છે. બહુ બધા ગર્લ્સ પાસ થયા છે, જેને મહેનત કરીને જાય છે ને એ પાસ થાય જ છે ઓલરેડી. સો તમારે બી અહીંયા મહેનત કરી છે તો હારવાનું, ડરવાની કોઈ જરૂર નથી અને 100% આપવાનું છે. તમે બી અચૂક પાસ થશો જ. હા, જે તમારા લોકોની ક્વેરી હતી, મેં જે કમેન્ટ્સમાં રીડ કરી હતી, એમના આન્સર આપવાની કોશિશ કરી છે. I hope કે સોલ્વ થઈ ગઈ હશે. એન્ડ એમની જોડે જોડે મેં આજનો વિડીયો બી અહીંયા સમાપ્ત કરીશ. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક.